એક બગીચામાં જુદા જુદા વૃક્ષો ઉપર જાત જાતના પક્ષીઓ રહે છે. એક ઝાડ પર એક પોપટનું કુટુંબ અને એક કાગડાનું કુટુંબ પણ રહે છે. એમના બચ્ચાઓ સાથે સાથે જ મોટા થયા છે. તેઓ ત્યાં જ મોટા થઈને યુવાન બની ગયા હતા. એક દિવસ પોપટે એની માને કહ્યું કે તે નજીકમાં આવેલા જંગલમાં કમાવા જવા માંગે છે. માને ચિંતા તો થઈ, પણ એણે પોપટને જંગલમાં જવા રજા આપી અને થોડા દિવસોમાં જ પાછા આવી જવા કહ્યું. પોપટ જંગલમાં જઈને એક તળાવ કિનારે આંબાના ઝાડ પર રહેવા લાગ્યો. એ ત્યાં મજાથી બેસતો, ઝૂલા ઝૂલતો અને કેરીઓ ખાતો. એક દિવસ એણે એના ગામના એક ભરવાડને જોયો એટલે એણે એની માને સંદેશ આપવા વિચાર્યું. એણે ખૂબ જ નમ્રતાથી ભરવાડને વિનંતી કરી અને ગાવા લાગ્યો. ભાઈ ગાયના ગોવાળ, ભાઈ ગાયના ગોવાળ, મારી માને એટલું કહેજે, મારી માને તેટલું કહેજે. પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી. પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ બેસી મજા કરે. ભરવાડે એની ખાતરી આપી કે તે ગામમાં જઈને એની માને એનો સંદેશ આપશે. પોપટ થોડા દિવસ જંગલમાં રહીને કેરીઓ અને મીઠા ફળો લઈને ઘરે આવ્યો. તે ગાવા લાગ્યો. ઢોલિયા ઢળાવો, પાથરણા પથરાવો, પોપટભાઈ કમાઈને આવ્યા. પોપટભાઈ કેરીઓ લાવ્યા. પોપટભાઈ મીઠા ફળો લઈને આવ્યા. એણે એની પાંખો ખોલી અને એમાંથી કેરીઓ અને મીઠા ફળો બહાર કાઢ્યા. પોપટભાઈની પ્રગતિ જોઈને ઝાડ પર રહેતા બીજા પક્ષીઓ બહુ ખુશ થયા. આ જોઈને કાગડાના કુટુંબે પણ કાગડાભાઈને જંગલમાં જઈને કાંઈક કમાઈ લાવવા કહ્યું. કાગડો આળસુ હતો એટલે એ જંગલમાં નહોતો જવા માંગતો, પણ એની માએ એને પરાણે ધકેલ્યો એટલે એણે રડારડ કરી મૂકી અને દુઃખી થઈને ગયો. એ કાદવ કીચડવાળી ગંદી જગ્યાએ જઈને બેઠો. એ ગંદકી અને જીવડા ખાવા લાગ્યો. એણે જ્યારે એના ગામના ભરવાડને જોયો ત્યારે એની સામે બૂમો પાડીને હુકમ આપતો હોય એમ બોલ્યો. એ ગોવાળિયા, એ ગોવાળિયા, મારી માને જઈને એટલું કહેજે તેટલું કહેજે કે કાગડો ભૂખ્યો નથી, કાગડો તરસ્યો નથી. કાગડો કાદવમાં મજા કરે, કાગડો ગંદકીમાં મજા કરે. ભરવાડ કાગડાની ઉદ્ધતાઈ જોઈને ગુસ્સે થઈ ગયો. એણે કાગડાનો સંદેશ લઈ જવાની ના પાડી દીધી. થોડા દિવસ બાદ કાગડો કાદવકીચડ અને ગંદકી લઈને ઘરે આવ્યો. ઘરે આવીને એ બૂમો પાડવા લાગ્યો. ઢોલિયા ઢળાવો, પાથરણા પથરાવો, કાગડાભાઈ કમાઈને આવ્યા. કાગડાભાઈ કાદવકીચડ લઈને આવ્યા.
કાગડાભાઈ ગંદકી લઈને આવ્યા. ઝાડ પર રહેતા પક્ષીઓ કાગડા ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને કાગડાને ઝાડ પરથી ભગાડી મૂક્યો. તો મિત્રો, આ નાનકડી બાળવાર્તા પરથી આપણને માર્ગદર્શન મળે છે કે જો આપણે પોપટની જેમ સારા અને નમ્ર બનીશું તો લોકો આપણને પ્રેમ કરશે, પરંતુ જો આપણે કાગડાની જેમ કઠોર વચન બોલીશું તો લોકો પણ આપણી સાથે એવું જ વર્તન કરે છે. દર્શક મિત્રો, આશા રાખું છું કે આપ સૌને આ નાનકડી બાળવાર્તા પસંદ આવી હશે. ધન્યવાદ.